વડોદરામાં ક્યાંક રોડ ખરાબ તો ક્યાંક ભૂવા પડી જવાની ઘટના વરસાદના મોસમમાં વારંવાર બનતી હોય છે. ત્યારે શહેરના ઉમા સર્કલ પર ટૂંક સમયમાં પહેલા જ રોડનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું અને હવે આ જ રસ્તા પર એક મસ્ત મોટો ભૂવો પડી ગયો છે. ભૂવો પડતા સામાજિક કાર્યકરે વિરોધ નોંધાવ્યો હતો. ભૂવામાં સૂઈને વિરોધ નોંધાવ્યો અને કહ્યું કે તાત્કાલિક ધોરણે રસ્તો બનાવનાર કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે.
વડોદરા શહેરમાં આવેલ જે ઉમા ચાર રસ્તા પાસે આજે ફરીથી એક મસ્ત મોટો ભૂવો પડ્યો છે. વડોદરા શહેરનું નામ ભુવા નગરી પડ્યું છે, ખટોદરા નગરી પડ્યું છે, છતાં પણ વડોદરા શહેરના નેતાઓ દ્વારા કોઈપણ જાતનું એક્શન લેવામાં નથી આવતું. આજે જે કહેવાય છે કે આ મસ્ત મોટો ભૂવો જે પડ્યો છે એનો રોડનું કામ ટૂંક સમય પહેલે જ કરવામાં આવ્યું હતું, પરંતુ કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે કોન્ટ્રાક્ટરો, અધિકારીઓ અને નેતાઓની ત્રણની ટકાવારીના કારણે વડોદરા શહેરની અંદર અવારનવાર ભૂવા પડતા હોય છે. એટલે ખાસ કરીને વડોદરા શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રીને આપના મીડિયાના માધ્યમથી અપીલ છે કે આવા કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ અને વડોદરા શહેરની અંદર એક દાખલો બેસે એ રીતની કામગીરી કરવી જોઈએ.